તો બીજી તરફ ગુજરાતમાં કોરોનાના વધતા કેસોએ ચિંતા વધારી છે. કચ્છમાં પણ કોરોનાએ કર્યો છે પગ પેસારો. આદિપુરમાં નોંધાયો છે કોરોનાનો પ્રથમ પોઝિટિવ કેસ. પ્રથમ પોઝિટિવ કેસ નોંધાતા લોકોમાં ચિંતા ફેલાઈ છે. આરોગ્ય વિભાગે કચ્છમાં પ્રથમ કેસની પુષ્ટિ કરી છે. દર્દીને હોમ આઇસોલેટ કરવામાં આવ્યો છે.
તાલુકાની અંદર એક સૌપ્રથમ કેસ કોરોનાનો નોંધાયેલો છે, જે કેસ અત્યારે હોમ આઇસોલેશનમાં છે, એને વધારે કોઈ તકલીફ નથી. અત્યારે જે મોટાભાગના જે કેસો દેખાય છે એ ઇન્ફ્લુએન્ઝા જેવા સિમ્ટમ ધરાવે છે, જેમાં લોકોને ડરવાની જરૂર નથી. શક્ય હોય ત્યાં સુધી ભીડભાડવાળા વિસ્તારમાં જવાનું ટાળવું જોઈએ. સેનિટાઈઝરનો ઉપયોગ અથવા તો સાબુ વડે હાથ ધોવાથી અને માસ્ક પહેરી રાખવાથી ફેલાવો અટકાવી શકાય છે અને પોતાને ચેપ લાગતો અટકાવી શકાય છે.
તો રાજ્યમાં કોરોનાના કેસ વધી રહ્યા છે ત્યારે બોટાદ જિલ્લા આરોગ્ય વિભાગ પણ એલર્ટ થયું છે. જિલ્લામાં હાલ કોરોનાનો એક પણ એક્ટિવ કેસ નથી, પણ સતર્કતાના ભાગરૂપે જિલ્લાના તમામ હેલ્થ સેન્ટર પર બસો અઠ્ઠાવન બેડની વ્યવસ્થા કરાઈ છે. જરૂર પડે તો વધુ બેડની વ્યવસ્થાની પણ જિલ્લા આરોગ્ય તંત્રની તૈયારી છે. આરોગ્ય કેન્દ્રોમાં સિત્તેર વેન્ટિલેટર સાથે ઓક્સિજન પ્લાન્ટ પણ બનાવાયો છે. પ્રશાસને કોવિડને લઈને બાળકોનું વધુ ધ્યાન રાખવાની અપીલ કરી છે. સાથે ભીડવાળી જગ્યા પર બને ત્યાં સુધી ન જવાની પણ સલાહ આપી છે.
અને અમારી દરેક પીએચસીમાં અને દરેક સીએચસીમાં થઈને અમારા બસો અઠ્ઠાવન બેડ તૈયાર છે અને સિત્તેર વેન્ટિલેટર આપણી પાસે તૈયાર છે. જો પણ કોઈ કેસ જોવા મળશે તો તાત્કાલિક એને સારવાર કરવાની આપણી પૂરેપૂરી તૈયારી છે.
મહત્વપૂર્ણ સમાચારની વાત કરીએ તો વિધાનસભાની બે બેઠકની પેટા ચૂંટણી સાથે ગ્રામ પંચાયતોની ચૂંટણીના પણ વાગી શકે છે ઢોલ. આજે સાંજે રાજ્ય ચૂંટણી પંચ સત્તાવાર જાહેરાત કરશે. ગુજરાતની આઠ હજાર બસો ચાળીસ ગ્રામ પંચાયતોની ચૂંટણીના ઢોલ વાગ્યા, જ્યાં છેલ્લા અઢી વર્ષથી વહીવટદારો દ્વારા તાત્કાલિક નિયુક્તિની શાસન ચાલી રહ્યું છે. હવે નવી ચૂંટણીઓ માટે તૈયારી થઈ રહી છે. રાજ્ય ચૂંટણી પંચ આજે સાંજે પત્રકાર પરિષદ બોલાવીને ચૂંટણીનો સત્તાવાર કાર્યક્રમ જાહેર કરશે તેવું અનુમાન છે. બપોરે ત્રણ વાગે થનાર આ જાહેરાત સાથે ગ્રામ્ય ગુજરાતમાં ચૂંટણીનો ઢોલ ઢબુકશે. પંચાયતી ચૂંટણીઓમાં ઈવીએમનો ઉપયોગ નહીં થાય, બેલેટ પેપર દ્વારા મતદાન થશે, જેના માટે બેલેટ પેપરનું પ્રિન્ટિંગ અને ચૂંટણી માટે જરૂરી સ્ટેશનરી ખરીદવા ટેન્ડર પ્રક્રિયા પણ શરૂ કરવામાં આવી છે. ચોમાસાની ઋતુ શરૂ થવા પહેલા એટલે કે પંદર જૂનના અંદર ગુજરાતના મોટા હિસ્સામાં ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ કરવાનું આયોજન છે. સંવાદદાતા ગીતા મહેતા જોડાયા છે ફોનલાઈન પર વધુ માહિતી આપવા માટે. ગીતા, જે પ્રકારથી હવે ચૂંટણીના કાર્યક્રમની જાહેરાત થવાની છે, શું વધુ અપડેટ છે આ મામલે?
જી, આજે બપોરે ત્રણ વાગે ચૂંટણી પંચ પત્રકાર પરિષદ બોલાવી શકે છે. આઠ હજાર બસો ચાલીસ જેટલી ગ્રામ પંચાયતોની ચૂંટણીની ઓફિશિયલી ઘોષણા કરી શકે છે અને આ ચૂંટણીની ઘોષણા સાથે તમામ ગ્રામ પંચાયતોમાં આચારસંહિતા લાગુ થઈ જશે. આચારસંહિતા લાગુ થવાની સાથે જ કોઈ પણ નવા વિકાસ કાર્યો કે જેમાં રાજ્ય સરકારની કામગીરીની જાહેરાત થાય તેવી કોઈ પણ વસ્તુનું એલાન નહીં થઈ શકે, એટલે કે કોઈ પણ નવી વાતનું એલાન નહીં થઈ શકે. હાલ છેલ્લા અઢી વર્ષથી ત્રણ આઠ હજાર બસો ને ચાલીસ જેટલી ગ્રામ પંચાયતોમાં વહીવટી વહીવટદારોનું શાસન ચાલી રહ્યું છે, પરંતુ હવે નવી ચૂંટણીની ઘોષણા સાથે આ તમામ વહીવટદારોનું વહીવટદારોના શાસનનો ઓફિશિયલી અંત આવશે. જી.
બિલકુલ ગીતા, આભાર સમગ્ર માહિતી બદલ.